નમસ્કાર. આજે વધુ એક એવા સફળ ખેડૂતની સાથે મુલાકાત કરવી છે. એ સફળ ખેડૂતે કેરી માટે ખૂબ જ જંગ લડ્યો હતો. એમના પુત્રએ અને પોતે ખૂબ જ જંગ લડી અને આખરે અમેરિકાની અંદર બેન થયેલી કેરીને છૂટ અપાવવામાં મહત્વનો ફાળો ભજવ્યો હતો. આજે એ ખેડૂત મધુદાદા સવાણીની સાથે મુલાકાત કરવી છે. એ દાદા સાથે વાર્તાલાપ કરવો છે કે 6 વર્ષની એણે પોતે 7 વર્ષની મહેનત કરી હતી, જંગ કર્યો હતો. આખરે એ કેરી અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના મોટા ભમોદરા ગામેથી અમેરિકા સુધી પહોંચી હતી. પહેલાંના સમયમાં એ કેરી અમેરિકામાં બેન હતો, જેની પાછળ ઘણા બધા કારણો હતા, પરંતુ એ મધુદાદા અને એમના પુત્ર ડૉક્ટર ભાસ્કરજીએ ખૂબ જ મહેનત કરી અને આખરે એ કેરીને બેનમાંથી બહાર લાવ્યા અને આખરે એક્સપોર્ટિંગ શરૂ થયું હતું. મારે એ મધુદાદાની વાત કરવી છે કે જે પોતે શિક્ષક હતા અને પોતે ખેડૂત હતા. આખરે એમણે ખૂબ જ મહેનત કરી અને ભારત દેશની કેરી અમેરિકા સુધી પહોંચાડવામાં પોતાનો હરણફાળો હતો. મારી સાથે છે આ મધુદાદા. મધુદાદા, નમસ્કાર.
નમસ્કાર ભાઈ સાહેબ, નમસ્કાર. કેમ છો?
બસ મજા.
Very good.
દાદા, મને એ વાત કરો કે આપણી ભારત દેશની કેરી અમેરિકામાં બેન હતી.
બોલો, બોલો. આજે
પહેલો પ્રશ્ન મારો એ કે તમે ગયા હતા અને તમને કેમ મગજમાં એવું થયું? શું એવું બન્યું?
અમે ત્યાં કુટુંબ હતું એટલે કેરી અવારનવાર લઈ જતા બેગમાં નાખીને. અને ત્યાં ઉતરીએ ત્યાં ઇમિગ્રેશનમાં બેગો તપાસે અને આ ફૂડ ને એવું નીકળે પાબંદીવાળું, બેનવાળું, એટલે એ લોકો ત્યાં ગાર્બેજ કરે ને કાં કેસ કરે. એટલે ત્યાં ભાસ્કરને વાત કરી કે ભાઈ, આ રીતે કેરી કેસર ને હાફૂસ તમારા માટે લાવતો હતો, પણ રસ્તામાં ઇમિગ્રેશનમાં એ કેરીને કાઢી નાખી. એટલે એને વિચાર કર્યો કે આ કેરી હું કામ કાઢી નાખે, ભારતની કેરીને શું વાંધો છે? ભારતની કેરી કેમ આવતી નથી એ અમેરિકામાં?
બરોબર.
એટલે એને બધાએ ત્યાંના લાઇબ્રેરીના પુસ્તકોને જોયું તો એમાં ભારતની કેરીને બાનમાં હતી, એટલે ભારતની કેરી અમેરિકા આવવા દે એમ નહોતા. એટલે એને જાણ્યું બધું ને ત્યાંની ગવર્મેન્ટ હારે એણે વાર્તાલાપ કર્યો કે ભાઈ, અમારી આ કેરી બહુ સારી છે, અમારી મહારાષ્ટ્રની રત્નાગીરીની હાફૂસ અને અમારા ગુજરાત સૌરાષ્ટ્રના તાલાળા ગીર કેસર એ કેરી એ ગ્રેડની છે, કિંગ એન્ડ ક્વીન છે. એ રાજા અને રાણી, અમારી કેસર છે એ રાણી સમાન છે અને બધા આંબાની અંદર અને બધી કેરીઓમાં વધારેમાં વધારે સારી આફૂસ છે રત્નાગીરીની, એટલે એને રાજાના ઉપમા આપી. આ રીતે કેરી બાનમાં હતી, એને છોડાવવા માટે ત્યાંની ગવર્મેન્ટને સમજાવ્યા.
બરોબર.
અને આપણી કેરીઓ બધી એ લઈ જાય અથવા તો આપણને બાનમાંથી છૂટ આપે એટલા માટે લેબોરેટરી કરાવી. જે અગાઉ એના રિપોર્ટ હતા એ હકીકતે કોઈ એ સોસાયટી જોરદાર હશે તો ભારતની કેરીને બાનમાં કરી દીધી અને જંતુઓ છે ને હળી ગયેલી છે ને એમાં જીવાત નીકળે છે.
બરોબર.
આવી રીતે બહુ બહુ રીતે પછી અમે અમારી કેરીને ઓર્ગેનિક બનાવી. ઓર્ગેનિક ઉપર આ કેરી બધી કાંઈ પણ કેમિકલ કે છંટકાવ કર્યા વગર એકદમ કુદરતી પકવી અને લેબોરેટરી કરાવીને ત્યાંની ગવર્મેન્ટને પ્રૂફ કરી બતાવ્યું કે ભાઈ, અમારી કેરી કોઈ પણ રીતે બાનમાં રાખી શકાય નહીં એવી સારામાં સારી ક્વોલિટીની કેરી ભારતની છે.
બરોબર. હમ હમ.
એટલે બે સરકારોને સમજાવી અને આપણે બાનમાંથી 2007ની સાલમાં આપણી કેરી બુશના વખતમાં અમેરિકા જઈ શકી અને એ ગ્રેડની કેરી ત્યાંના વૈજ્ઞાનિકોએ પણ વખાણી અને સારામાં સારી કેરી છે એવું
સાબિત થઈ ગયું.
સ્થાપિત થઈ ગયું. અને ત્યાંના ગવર્મેન્ટમાં એના ઓફિસરોએ અને અહીંયા આવીને જે વિઝિટ લીધી હતી એફડીઆઈના અધિકારીઓએ, એણે પણ ખાધી અને આપણી કેરીના ખૂબ વખાણ કર્યા અને બધી રીતે એની અંદર જે કાંઈ તત્વો હોવા જોઈએ, એના ઘટકો હોવા જોઈએ, એ બધું લેબોરેટરીમાં સાબિત થયું.
બરોબર. હમ.
કોઈ પણ આડઅસરવાળી કેરી છે નહીં એવી સાબિતી થયા પછી બુશે પણ ખાધી અને બુશ પછીના પ્રેસિડેન્ટ ઓબામા, ક્લિન્ટન, બાઇડન એને ખાધીને આપણા પ્રેસિડેન્ટ આપણા નરેન્દ્રભાઈ મોદી એણે પણ ગુજરાતની કેસર કેરી ખાઈ તલાળા ગીર બાજુની અને વખાણ કર્યા કે આ કેરી બહુ સારામાં સારી છે. એમ આપણી કેરી બધા પ્રેસિડેન્ટોએ ખાધી અને આપણી કેરી એ રીતે બાનમાંથી છૂટી અને અમેરિકા એક્સપોર્ટ શરૂ થઈ ગઈ 2007થી.
મધુ દાદા, પહેલો પ્રશ્ન એ, આપણે આ સવાણી ફાર્મની કેરી પહેલી વખત ત્યાં એ લોકોએ ખાધી હતી, લીધી હતી, બરોબર?
હા,
અત્યારે તમે પણ અત્યારે અહીંથી ખૂબ જ એક્સપોર્ટ થાય છે બધી કેરી, બરોબર?
રાઈટ
તો દાદા, અત્યારે આપણે અહીંયા કેરીનો ભાવ, પાકલ કેરી છે એનો 100 રૂપિયાથી લઈને 200 રૂપિયા સુધી હોય છે. તો ત્યાં કઈ રીતનો ભાવ હોય છે અમેરિકામાં?
રાઈટ.
આપ ત્યાં વસેલા છો, આપને ખબર છે, કઈ રીતનું હોય છે દાદા?
એટલે અહીંયાથી કેરી ઉતારીએ અને ગ્રેડેશન કરીએ અને પછી ગવર્મેન્ટ માન્ય પેક હાઉસ આપણે ધરમપુર જાય અને ત્યાં પેક થાય અને એના એક્સપોર્ટ બોક્સમાં પેક થયા પછી એસી ટ્રકમાં ગામા રેડિયેશન માટે લાસણગાંવ જાય અને ત્યાં ગામા રેડિયેશન થાય અને ત્યાંથી બોમ્બે કાર્ગો પ્લેનમાં અમેરિકા જાય.
ઓકે.
એ બધા એના ખર્ચાઓ કાઢી અને થોડું ઘણું માર્જિન રહે એ રીતે આપણે એની કિંમત ત્યાં કરવી પડે છે અથવા બોક્સની કિંમત આંકવી પડે છે. 3 કિલોનું બોક્સ હોય તો એ 10થી 15, 20, 25 ડોલર સુધીમાં જતું હોય છે.
સારી ગ્રેડેશન વાઇઝ.
ગ્રેડ સારામાં સારી કેરી, આ રીતે એની કિંમત ત્યાં બધા ખર્ચાઓ કાઢતા કરવામાં આવે છે.
દાદા, અહીંયા તમે તમારી ખેતીવાડીમાં તળાવ પણ બનાવ્યા છે.
હા,
દાદા, કેવું તમને એ એક વિચાર આવ્યો, કઈ રીતના આખા તમે તળાવો તૈયાર કર્યા? તમારા આ જે 200-250 વીઘાની જમીન છે એની અંદર 2થી 5 ચેક ડેમે પણ કર્યા છે.
રાઈટ,
તો એક તમે ખેડૂતો મિત્રોને એક સારો અને શ્રેષ્ઠ એક સંદેશ પણ આપો છો કે ભાઈ, પોતાના ખેતરનું પાણી પોતાના ખેતરમાં જ રહેવું જોઈએ, જેથી તળ ઊંચા આવે.
હા, રાઈટ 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 રાઈટ,
તો શું કહેશો, કેટલા તળાવો છે, કેટલી જમીન છે? આવી જાઓ જી.
હા, રાઈટ રાઈટ.
શું કહેશો?
કારણ કે આ એરિયામાં પહેલાં પાણીની અગવડતા હતી અને બિલકુલ પાણી હતું નહીં અને પાણી આ સામેની ડુંગરમાળાઓનું પાણી એ વયું જતું હતું.
બરોબર. હા હા. બરોબર. હમ હમ હમ.
એટલે મને વિચાર આવ્યો કે જો પર્યાવરણને જીવંત રાખવું હશે તો પાણી પહેલાં જોહે.
બરોબર.
એટલે ગવર્મેન્ટની 40-60ની યોજના આવી કેશુબાપાના વખતમાં, એટલે એ યોજનાનો મેં ભરપૂર લાભ લીધો અને 8થી 10 ચેકડેમો બંધાવી દીધા અને 5થી 7 આજુબાજુમાં મોટા તળાવો, એટલે કે બિલકુલ પાણીનું ટીપું એ બહાર જવા દીધું નહીં.
ઓકે. હમ હમ. બરોબર.
અને જે આ તળાવડા ખોદ્યા એની માટી મેં મારા વાડીના બ્લોક સિસ્ટમ બનાવી. એટલે બ્લોકની અંદર ઓગન રાખવામાં આવ્યું પાણા નાખીને, એટલે વરસાદનું પાણી પડે તો ઓગનથી જાય, એટલે જમીન ધોવાણ થાય નહીં. અને આ બધાય તળાવ, ચેકડેમ એ પાણીથી ભરાય ને લગભગ ઉતાણી સુધી પાણી ત્યાં ટકી રહે છે. એટલે એ રીતે પાણીનો સંગ્રહ કર્યો. અને અમદાવાદથી પર્યાવરણ બચાવો એક માણસો થોડા આવ્યા હતા.
ટીમ આખી આવી હતી તેની.
ટીમ આવી હતી ત્યાંથી, પેલા
જેસીબી મશીન,
જેસીબીના મશીનોની સમજાવટ કરવા માટે.
ઓકે.
એટલે એ લોકોને અમે એમ કીધું કે ભાઈ, તમે પર્યાવરણ બચાવો, પર્યાવરણ બચાવો એવા ભાષણો કરો છો, પણ માણસને ખબર નથી કે પર્યાવરણ કઈ રીતે બચે.
હા, ઓકે.
અને પર્યાવરણ કઈ રીતે ઊભું થાય. તો એના માટે ચેક ડેમ અને નાના તળાવડા, વહી જતું પાણી કઈ કઈ જગ્યાએ રોકવું એ તમે વિચારી અને પ્રજાને ચેકડેમ અને તળાવડા બાંધવામાં પ્રયત્ન કરો અને આ 840ની યોજના છે એનો લાભ લેવામાં સક્ષમ બનો. પછી એ રીતે અમે એ લોકોને સમજાવ્યા અને પર્યાવરણ ઊભું કર્યું. અત્યારે આ 10,000 આંબા ને એને અમે બીજા 10થી 15 હજાર વૃક્ષો અને આ લીલીછમ ધરતી પાણીને હિસાબે. પાણી હતું તો પર્યાવરણ ઊભું થયું, પર્યાવરણ હતું એટલે આ બાજુના એરિયામાં અમે અમારું ગ્રેટર ગીર નેચરલ ટ્રસ્ટ હાલે છે, એ મારફત સારા એવા પાણીના કુંડાઓ મૂક્યા, પાણી ભરવાનું રાખ્યું અને પ્રાણીઓમાં સિંહ છે, એ દીપડા છે, નીલગાય છે, ભૂંડ છે, હરણા છે, એ બધા પાણી પીવા રાત્રે આવે છે. અને આ એરિયામાં પ્રાણીઓનું પણ પોષણ મળી જાય છે. એકાબીજા જીવ જીવ કે આશરે જીવ કરે તે રાજ, એ રીતે. અને પર્યાવરણ જામ્યું એટલે પ્રાણીઓ અને પંખીડાઓ પણ આવ્યા. અમારે અહીંયા હજારોની સંખ્યામાં મોર છે, ચકલા છે, લલેડા છે, કોઈ પાર વગરના કોયલ છે, એવા પક્ષીઓ પણ ઘણા બધા આ એરિયામાં છે. અને પર્યાવરણ પાણીને હિસાબે થયું, એટલા માટે પાણી રોકવું જરૂરી છે પર્યાવરણ માટે.
દાદા, એ સિવાય તમારા ખેતરની અંદર ખૂબ જ વૃક્ષો પણ છે. એની સાથે સાથે તમે અલગ અલગ પ્રકારના વૃક્ષો છે અહીંયા, પછી અલગ અલગ તમે પોઈન્ટ તૈયાર કર્યા છે, તો કેવા કેવા વાડી વિસ્તારની અંદર પોઈન્ટ છે અને કઈ રીતે આખું છે?
આ એરિયામાં જ્યાં તળાવ અને ચેકડેમો છે એની જે માટી નીકળી એના ઢોરા અને પેલા હિલ સ્ટેશન જેવા બનાવ્યા અને એમાં ઘાસ અને બીજા વૃક્ષો, લીમડા વધારે છે, બાવળ છે, આવળ છે, ખાખરા છે અને ઘણી જાતના બીજા જાસૂદ, પારિજાત, એવા બધા ઘણી જાતના વૃક્ષો પાળા ઉપર ને બધી જગ્યાએ વાવી અને લીલીછમ ધરતીને બનાવી અને પોઈન્ટો ઊભા કર્યા. એમાં એક છે પીસ પોઈન્ટ, એટલે શાંતિનો પોઈન્ટ, એ પણ બહુ સુંદર છે. અને ત્યાં માણસ બેસે ને ઘડીક તો એને ઘણી વધારે ટાઈમ બેસવાનું મન થાય એવો પોઈન્ટ છે. કોકોનટ પોઈન્ટ છે, જ્યાં નાળિયેરીઓ 500 છે અને ઊંચા ટેકરાઓ બનાવીને એની ચારે બાજુ બે લેયરમાં નાળિયેરી ઉછેરી છે. પછી ચીકુના વૃક્ષો છે, રામફળ છે, જામફળ છે, અનેક વૃક્ષો આ રીતે ફળફળાદી ઉછેર્યા છે. અને એ કોકોનટ પોઈન્ટ પછી એક ફૂલમૂન પોઈન્ટ છે, ત્યાં મહેમાનોને આવરો જાવરો થાય અને બેઠક, ઢોલિયા અને હિંચકાઓની એવી બેઠક બનાવી છે. બે વડના વૃક્ષો હતા, પણ અત્યારે તો એ નષ્ટ પામ્યા. એની જગ્યાએ કૃત્રિમ થડ અને વૃક્ષો ઊભા કરી અને એ બેઠક બનાવી છે. પછી હનુમાનજીનો પોઈન્ટ છે, ત્યાં હંમેશા ઠંડી પવન ઠંડો આવે છે અને સારી એવી સગવડતાઓ છે. અને ત્યાં બપોર વચ્ચે અમે જમવાનું લઈને જઈએ છીએ. એમ વાડીમાં હરવા ફરવાના ઘણા પોઈન્ટ બનાવ્યા છે, ગાર્ડન છે અને 5 કોટેજો છે. એમાં બહારના પરદેશના માણસો આવે છે અને એ લોકો અહીંયા આવી અને આજુબાજુના ગામડાની સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિ, ગ્રામ્ય જીવન એની ઉપર અભ્યાસ કરે છે અને એ પુસ્તકો લખે છે એની ઉપરથી, અને દુનિયાને ખબર પડે છે કે ભારતીય ગામડાની ગ્રામ્ય સંસ્કૃતિ શું છે, એવું બધું અનુભવ કરે છે અને એના માટે પુસ્તકો લખી અને ગ્રામ્ય જનતાને અને બહાર લાવે છે કે આ લોકો કઈ રીતે જીવન જીવે છે.
હા, આ હતા મધુદાદા કે જેઓ એક શિક્ષક હતા અને શિક્ષક પછી એ એક વિદેશ સુધી પોતાના બાળકોને અભ્યાસ કરાવ્યો છે. મધુદાદા અત્યારે 6 મહિના, 2 મહિના, 4 મહિના અહીંયા રહે છે, તો 2થી 6 મહિના સુધી એ પોતે અમેરિકા પણ રહે છે. એમના દીકરા ડૉક્ટર ભાસ્કરભાઈ તેમજ અન્ય 2 પુત્રો, એટલે કે 3 પુત્ર છે અને ત્રણે ત્રણ પુત્ર અમેરિકા રહે છે. પણ દાદા અહીંનું શાંતિનું જીવન જીવવા માટે પણ અમેરિકા કરતા, દાદા મને એ સમજાવો, અમેરિકાની ધરતી અને આપણી ધરતી બેમાં ફેર શું લાગે છે તમને? તમે ત્યાંથી અહીંયા આવતા રહ્યો છો, શું કહેશો?
રાઈટ. અમેરિકા છે શિસ્તબદ્ધ દેશ છે. એ જે નીતિ નિયમો છે ત્યાંની સરકારના, એ નીતિ નિયમોને બહુ જ આચરણમાં મૂકી અને જીવન જીવે છે અને શાંત પ્રજા છે. એને અવાજ કે ખોટો ડખો ગમતો નથી. એ શાંત એરિયામાં પોતાના મકાનો બનાવી અને રહે છે અને સુંદર દેશ છે. સ્વચ્છતા એટલી બધી છે કે આંખે વળગે એવી અને તેના આંગણાઓમાં ફૂલ છોડ હોય છે અને સુંદર એની સજાવટ હોય છે. એટલે અમેરિકા સુંદર દેશ છે, આપણને સ્વર્ગ જેવું લાગે. ત્યાં ઉનાળામાં પહેલાં પાંદડાને બદલે ફૂલો આવે છે વૃક્ષોને અને પછી પાંદડા આવે છે, ફળ આવે. અને આપણે ત્યાં બધું છે, પણ આપણી વ્યવસ્થા નથી. જો વ્યવસ્થા હોય અને નાનપણથી બાળકોને સ્વચ્છતા ત્યાં પ્રભુતા એ શબ્દ છે શીખવાડવામાં આવે તો બાળકો પણ, મારે 900 બાળકો હતા મારી પ્રાથમિક શાળામાં, સવાણી પ્રાથમિક શાળામાં, તો ત્યાં અમે એને સ્વચ્છતાનું શિક્ષણ આપ્યું. ક્યાંય કચરો જોવા મળે નહીં, શિસ્તબદ્ધતા આવી ગઈ. એટલે બાળકોને નાનપણથી આ શિસ્ત, કચરો ક્યાંય ફેંકાય નહીં, ફેંક્યો કોઈ તો આપણે લઈ લેવો પડે. આપણા દેશને સ્વચ્છ રાખવા આપણે આવું બધું કરવું પડે. અને બહુ વર્ષો જૂનું સંસ્કૃતિ પહેલું વાક્ય છે કે સ્વચ્છતા ત્યાં પ્રભુતા. એટલે મને તો કોઈ પૂછે કે તમને અમેરિકા ગમે કે ઇન્ડિયા, તો મારી પાસે એક જ જવાબ છે કે I like India but I love India, I like America but I love India. મને ઇન્ડિયા વધારે મારા હૃદય જેટલું મને ગમે છે. એટલે ઇન્ડિયા એ હવની માન્યતાઓ છે. ઘણા એમ કહે છે કે અમેરિકા ગયા પછી ઇન્ડિયામાં કોઈ આવતું નથી, પણ હું તો 24-25 વર્ષ રહ્યા પછી ત્યાં બાળકો સેટ થયા એટલે મેં ઇન્ડિયામાં વસવાટ મારો કરી નાખ્યો પાછો. એટલે મને ઇન્ડિયા વધારે ગમે છે. એટલે હું અહીંયા વાડીઓમાં રહું છું, ગામમાં નથી રહેતો.
આ હતા મધુદાદા કે જેઓ પોતે શિક્ષક હતા, ત્યાર પછી પોતાના પુત્રોને ખૂબ જ અભ્યાસ અર્થે આગળ વધાર્યા, અમેરિકા ગયા, અમેરિકામાં વેલસેટ છે, પરંતુ પોતાનું શાંતિવાળું જીવન ગાળવા માટે અહીંયા જ વસે છે. ગામ નજીક છે એમનું, પણ એ વાડી વિસ્તારની અંદર એક સરસ મજાની એમને પોતાની સુવિધા ઉપલબ્ધ કરી છે. શાંતિવાળું જીવન જીવવા દાદા અહીંયા જ રહે છે. આ મધુ દાદા એ છે કે જેણે ઇમિગ્રેશન વિભાગે અમેરિકામાં કેરી ન લઈ જવા દીધી. આખરે દાદાએ એ કેરી ત્યાં જ ખાધી હતી. આ ભાસ્કરભાઈએ મને વાત કરી હતી અને દાદાએ એરપોર્ટ ઉપર કેરી ખાધા પછી એમના પુત્રને કીધું કે આપણી ભારતની કેરી હું તમારી માટે નથી લાવી શક્યો, અને ત્યારબાદ એને લાગી આવ્યું અને આખરે 6 થી 7 વર્ષની મહેનત બાદ આખરે એ મધુદાદા અને ભાસ્કરભાઈ, ડૉક્ટર ભાસ્કરભાઈએ આપણા ભારત દેશની કેરી માટે ખૂબ જ મહેનત કરી અને આખરે એ આ સવાણી ફાર્મની પહેલી કેરી સાવરકુંડલા તાલુકાનું આ મોટા ભમોદરા ગામ અને એ ગામના વતનીની કેરી, સવાણી ફાર્મની કેરી અમેરિકામાં જો બેન પછી ગઈ હોય તો આ સવાણી ફાર્મની કેરી ગઈ હતી.
સમુદ્ર. અને ઓબામાએ પહેલી વાલી ખાધી.
અને ઓબામાએ તેમજ બુશ તેમજ અલગ અલગ એમના એક ક્વીન હતા, એમના પુત્ર વધુએ પણ દાદા કેરી ખાધી હતી એવું ભાસ્કરભાઈએ મને જણાવ્યું હતું. તો આ મધુ દાદાની આખી લાઈફ એવી હતી, પરંતુ ખૂબ જ મહેનત કરી ભારતની કેરી અમેરિકા લઈ જવા આ મધુ દાદાએ ખૂબ જ મહેનત કરી હતી. ફરી પાછા વધુ એક ખેડૂત સાથે મળશું, ત્યાં સુધી આપો મને રજા.